છોટાઉદેપુરના જામલા ગામે પ્રખ્યાત ભજનિક હેમંત ચૌહાણનો ભજન કીર્તનનો કાર્યક્રમ યોજાયો. પ્રખ્યાત ભજનિક હેમંત ચૌહાણના ડાયરાનો કાર્યક્રમ છોટાઉદેપુર નજીક જામલા ગામે બાબુભાઈ લટુભાઈ સોલંકી દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં આસપાસના ગામોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમમાં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત વિખ્યાત કલાકાર હેમંત ચૌહાણ ઉપરાંત દેશી ભજન દિગ્ગજ કલાકાર જમનાબેન ગોદલિયા પણ તેમના મધુર કંઠે ભજનની રમઝટ બોલાવી હતી. કાર્યક્રમમાં સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત બાબા પીઠોરા લખારા પરેશભાઈ રાઠવા, મુકેશભાઈ પટેલ, રસીકભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા, ધનસિંહભાઈ મહારાજ મહારાજ રમેશભાઈ રાઠવા, જામલા સરપંચ સહિતના સામાજિક આગેવાન તેમજ છોટાઉદેપુર સબજેલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડીકે પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. જામલા સરપંચ રમેશભાઈ રાઠવાની ટીમ દ્વારા ભજન સત્સંગ અને સંતવાણી કાર્યક્રમ માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
સતગુરુએ પાયો અગાધ, પ્યાલો દૂજો કોણ પીએ, પ્યાલો દૂજો કોણ પીએ. સત કેરી કુંડી સંતો એ શબ્દ લીલાગર રામ રામ, આ શબ્દ લીલાગર. સતરૂપી કુંડીમાં લીલાગર એટલે ભાંગ ઘૂંટવામાં આવી, પણ ઘૂંટણહાર કોણ? એક તો હી મારો સદગુરુ ઘૂંટણહાર. પ્યાલો દૂજો કોણ પીએ? અને એ પ્યાલો બને એ પછી કોની તાકાત છે કે બીજો પ્યાલો માંગી શકે? સત કેરી કુંડી મારા સંતો એ શબ્દ લીલાગર રામ રામ, શબ્દ લીલા ઓ એક તુહી સદગુરુ ખૂટો સતગુરુ ઘૂંટણ આ પ્યાલો દૂજો કોણ પીએ, પ્યાલો દૂજો કોણ પીએ. અને આ પ્યા છે ભરપૂર. અભીમો ભેટ્યાને મારી ભ્રમણાયો ભાંગી હરદ મહાલ એ હજૂર રે. ભીમ ભેટ્યાને મારી ભ્રમણા ભાંગી હરદ મહાલ એ હજૂર રે. એ જ દાસી જીવન સત ભીમના ચરણા, દાસી જીવન સત ભીમના ચરણા, પિતા થઈ ચકચૂર પ્યાલો ને પીધેલ છે ભરપૂર, પ્યાલો ને પીધેલ છે ભરપૂર.